હેલો, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું જઈ રહી છું બાળ સંસ્કાર કેન્દ્રની મિટિંગમાં સંસ્કારધામ. આ બધી બહેનો છીએ અમે, અલગ અલગ ગામથી આવે છે. શ્રીરામનગર, મેરાઉ, રાયણ. અમે બધી બહેનો જઈ રહી છીએ મિટિંગમાં. સંસ્કારધામ આવી ગયું, જુઓ. આ એન્ટ્રી છે, ગાર્ડન છે સારું. અમે બધી બહેનો મિટિંગમાં જઈ રહી છીએ ત્યાં હોલ બાજુ. જોઈ શકો છો સંસ્કારધામ. બહુ જ મસ્ત સ્થળ છે ત્યાં. સામે મંદિર દેખાય છે લક્ષ્મીનારાયણ ભગવાનનું. આ છે મંદિર. અમે દર્શન કરીને આવી ગયા મીટિંગવાળા હોલમાં. જોઈ શકો છો, દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે. ઘણી બધી બહેનોની સંખ્યા છે ત્યાં. કેવી રીતે બાળ સંસ્કાર કેન્દ્ર ચલાવવું, શું કરવું, એ બધી માહિતી આપે છે દાદા. આ અમે આવી ગયા વાંઢા ઉમિયા માના મંદિરે. હનુમાન દાદાનું મંદિર, આ ઉમિયામાં. મહાદેવનું મંદિર છે. આ બિદડાથી સંઘ આવી રહ્યો છે પગયાત્રીનો. જોઈ શકો છો બધા. જો આ બધા બેઠા છે, થાકી ગયા છે ને. બધા પગયાત્રીઓ છે. જોઈને ખ્યાલ આવી જશે કે આ બધા ચાલીને આવ્યા છે એમ. જુઓ, નાની ઝલક લીધી છે બધાની મેં, પગે આવે છે એની.
એટલા ખુશી ખુશીમાં છે, જુઓ, કોઈ પણ થાક્યું નથી. હવે પગયાત્રીઓનું સામયું કરશે અહીંયા. નીચે જઈ રહ્યા છીએ. આ અમારા મહિલા મંડળના પ્રમુખ કંચનબેન. અમે જઈ રહ્યા છીએ ઘરે હવે રિટર્ન. બાય બાય, નવા વિડીયામાં મળશું. જય શ્રી કૃષ્ણ.